ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શ્રાવણ મહિનાના પવિત્ર શ્રાવણ માસની જે શરૂઆત થઈ ચૂકી છે. શ્રાવણ માસની વાત કરીએ તો શ્રાવણ માસ એટલે પવિત્ર ગણવામાં આવે છે કે જેમાં ભગવાન શિવ એટલે કે ભોળાનાથને રીઝવવા માટે ભક્તો જે છે તે મંત્ર જાપ કરતા હોય છે, વિવિધ દ્રવ્યો થકી, પૂજા અર્ચના થકી ભોળાનાથને રીઝવતા હોય છે. ના માત્ર રીઝવવા પરંતુ આ શ્રાવણ માસ એટલે પવિત્ર ગણવામાં આવે છે, કારણ કે ઘણા બધા તહેવારો આ શ્રાવણ માસમાં આવતા હોય છે. ના ફક્ત આપણે ભોળાનાથની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ, પરંતુ આ તહેવારોની સાથે દરેક દેવી દેવતાઓની પૂજા અર્ચના કરાતી હોય છે. શ્રાવણ માસ કે જેની સૌ લોકો આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે અને ત્યાં જ્યારે આવે છે ત્યારે ભક્તો આનંદ, ઉત્સાહ અને ઉમંગ થકી આ જે શ્રાવણ માસ છે તેને ઉજવતા હોય છે. ઘણા લોકો ઉપવાસ રાખતા હોય છે, જપ, તપ અને ઉપાસના થકી ભગવાનની પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે શ્રાવણ મહિનો જેટલો પવિત્ર ગણાય છે તેટલો જ પવિત્ર તેમાં આવતો સોમવાર ગણાતા હોય છે. અને આ વખતનો સુગમ સંયોગ કે જેમાં પાંચ સોમવાર આવી રહ્યા છે, જેની શ્રાવણ મહિનામાં શરૂઆત સોમવારથી થઈ અને જેની પૂર્ણાહુતિ પણ સોમવારે થશે, એટલે પાંચ સોમવાર સુગમ સંયોગ શ્રાવણ માસમાં બની રહ્યો છે. તો આજ પવિત્ર શ્રાવણ માસના સોમવાર વિશે આજે આપણે વાત કરીશું કે સોમવારનું શ્રાવણ મહિનામાં શું એવું વિશેષ મહત્વ રહેલું છે, કયા એવા પૂજા વિધિ કરવામાં આવે છે સોમવારે ખાસ, અને જે ભક્તો છે ભોળાનાથને રીઝવવા માટે સોમવારે કયા દ્રવ્યો થકી ભગવાનની પૂજા કરી શકે અને કયા મંત્રોચ્ચાર કરવામાં આવે. આપણી સાથે આજના શ્રાવણ માસના વિશેષ કાર્યક્રમ શિવોહમમાં જોડાઈ ગયા છે આશુતોષ આચાર્ય કે જ્યોતિષ આચાર્ય છે. આશુતોષજી, સ્વાગત છે આપનું.
જી, જય ભવાની.
તો આશુતોષજી, શ્રાવણ મહિનાના સોમવારની આપણે આજે વાત કરી રહ્યા છે. સૌપ્રથમ શ્રાવણ માસના સોમવારનું શું મહત્વ રહેલું છે?
જે અવશ્ય વાત કરીએ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. મિત્રો, શ્રાવણ માસનો સોમવાર સામાન્ય રીતે શિવજીની પૂજા કરવા માટે જે દરેક દિવસના એક અધિપતિ દેવતા હોય છે. તો મહિનાઓની વાત કરીએ તો દરેક મહિનાઓના ભિન્ન ભિન્ન દેવતા છે. શ્રાવણ માસના અધિપતિ દેવ શિવજી છે. એવી રીતે પ્રત્યેક વારના, પ્રત્યેક તિથિના, પ્રત્યેક નક્ષત્રના પણ દેવતા છે. તો સોમવારના દેવતા અધિપતિ શિવજી છે. અને જ્યારે શ્રાવણ માસ ચાલતો હોય, સોમવાર હોય, ત્યારે એનો મહિમા ડબલ થઈ જતો હોય છે, કારણ કે શ્રાવણ માસની અંદર શિવજીની પૂજા કરી અને કોઈ પણ સોમવારે શિવની પૂજા કરાતી હોય, જ્યારે એ કોઈ પણ સોમવારે પૂજા કરી અને શિવના માટે ડેડિકેટ કરેલો દિવસ છે. એવી જ રીતે શ્રાવણ મહિનો શિવજીનો છે, તો આ બંનેનો જ્યારે સંયોગ થાય ત્યારે આ દિવસની મહિમા અદ્વિતીય બનતી હોય છે. એટલે શ્રાવણ માસના સોમવારમાં કરવામાં આવેલી શિવ પૂજા અનંત ગણું પુણ્યફળ આપતી હોય છે અને એથી જ કરીને આ દિવસોમાં વિશેષ લાભ કરાતો હોય છે. ઉપવાસ કરતા હોય ઘણા લોકો, આ દિવસે મહાપૂજા કરતા હોય છે, આ દિવસે રુદ્રાભિષેક કરતા હોઈએ. આ દિવસના દિવસે ભગવાન શિવની કોઈ પણ રીતે આરાધના કરી લેવામાં આવતી હોય, જેથી કે આખો માસ તમે કંઈ ન કરો તો પણ ખાલી શ્રાવણના સોમવાર કરો છો તો આખા માસના પુણ્યફળ જેવું જ પુણ્યફળ પ્રાપ્ત થતું હોય. તો આની મહિમાનું મંડન જેટલું કરીએ એટલું ઓછું છે, કારણ કે ચંદ્ર ભગવાન કે જેને સોમ કહેવાય છે એને ભગવાન શિવની આરાધના કરી અને ભગવાન સોમનાથ બન્યા અને ભગવાને ચંદ્રવારને પોતાનું આધિપત્ય આપ્યું. ત્યારથી શ્રાવણના સોમવારનું મહત્વ વધ્યું છે, કારણ કે શિવ પોતાની જટાના અંદર મધ્યમાં ભગવાન ચંદ્રની કલાને ધારણ કરે છે, એટલે શ્રાવણના સોમવારનું વિશેષ મહિમા છે. જી
બિલકુલ. અને જે રીતે આશુતોષ આપણે શ્રાવણના સોમવારની મહિમા વર્ણવી, તો સાથે ઘણા લોકો ઉપવાસ રાખતા હોય છે કે જે લોકો શ્રાવણ આખો મહિનો નથી કરી શકતા તે શ્રાવણનો સોમવાર કરતા હોય છે, કે કહેવાય છે કે જેટલું આપણે શ્રાવણનો મહિનો જો ઉપવાસ ના રાખીએ, પરંતુ જો તે સોમવારે ઉપવાસ રાખવામાં આવે તો આખો શ્રાવણ મહિનો કર્યો હોય તેનું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. તો આના પાછળની શું એવી વિશેષતા રહેલી છે, તેનું શું મહત્વ રહેલું છે?
જી અવશ્ય. જેમ વાત કરીએ એ પ્રમાણે શ્રાવણ માસ આખો એટલે પવિત્ર માસ. જ્યારે દિવાસો આવ્યો તે દિવસે સો દિવસના ઉત્સવો શરૂ થયા. એમાં સૌથી પહેલો આવે શ્રાવણ માસ. શ્રાવણ માસની અંદર પવિત્રતા જાળવી જ્યારે ઈશ્વરની આરાધના કરીએ અને તે સમયે જે એનર્જી ઉત્પન્ન થતી હોય છે એને આત્મસાત કરવામાં આવતી હોય છે. આખો મહિનો વ્રત કરી અને ઉર્જાને એકત્રિત કરી શકાતી હોય, જેથી આવાવાળું વર્ષ તમારા માટે ઉર્જાનો સ્ત્રોત બની રહે. અને બીજી રીતે ઘણા લોકો ઉપવાસ નથી રાખી શકતા, ઘણા લોકો પૂજા માટે સમય નથી ફાળવી શકતા, તો એ લોકો કેવલ ને કેવલ શ્રાવણના ચાર પાંચ કે જેટલા સોમવાર આવતા હોય એ બધા સોમવારે જો આરાધના કરે, વ્રત રાખે, ઉપવાસ કરે તો એ સંપૂર્ણ માસ દરમિયાનનું પુણ્યફળ પ્રાપ્ત થાય. એક સોમવારથી તમે સમજી શકો કે એક સપ્તાહ જેટલી જે ઉર્જા છે તમને આત્મસાત થઈ શકતી હોય, પણ જ્યારે પાંચે પાંચ કે ચારે ચાર સોમવાર તમે કરો છો ત્યારે સંપૂર્ણ માસ દરમિયાન તમે કરેલું વ્રતનું સંચય છે, ઉર્જાનો સંચય છે અને એ ઉર્જાનો સંચય તમારા માટે કારગર સાબિત થતો હોય છે. કારણ કે શિવની આરાધના કરવાથી ગ્રહો અનુકૂળ બને, શિવની આરાધના કરવાથી નક્ષત્રો અનુકૂળ બને, શિવની આરાધના કરવાથી વાતાવરણ અનુકૂળ બને, શિવની આરાધના કરવાથી પર્યાવરણ સાનુકૂળ બનતું હોય છે, શિવની આરાધના કરવાથી બધું જ શિવોહમ થઈ જાય. અર્થાત શિવનો અર્થ થાય કલ્યાણ. તો શિવની આરાધના કલ્યાણની પ્રાપ્તિ થાય. સોમવારનો દિવસ હોય તો સોમવારના દિવસે ઉપવાસ કરો. ઉપવાસનો અર્થ માત્ર ને માત્ર ભૂખ્યા રહેવું થતો નથી. ઉપવાસનો અર્થ થાય છે ઈશ્વરની સમીપ વસવું. અર્થાત ઘણા લોકો જોયું છે કે આખો દિવસ ભૂખ્યા રહેતા હોય છે પણ મહાદેવનું નામ નહીં જપવાનું, નહીં સ્તુતિ કરવાની, નહીં દર્શન કરવાનું, તો આ ફળ નથી આપતું.
જ્યારે તમે કોઈ પણ દેવનો વ્રત કરો, ઉપવાસ કરો, ત્યારે એની આરાધના, એની પૂજા વિધિસર થવી જોઈએ. અર્થાત વધારે લાંબુ નહીં તો પાંચ મિનિટ બેસી અને ભગવાનનો મંત્ર જાપ પણ કરવામાં આવે તો એ ઉપવાસ તમારો ફલીભૂત થાય. તો શ્રાવણના ચાર પાંચ જે સોમવાર છે એ દિવસોમાં તમે વ્રત રાખી શિવની આરાધના કરો. શક્ય હોય તો સાયંકાળે જ આહાર ગ્રહણ કરો ને એમાં પણ જો ફરાહાર કે ભોજનની સામગ્રી ન કરી કેવલ ફલનો આહાર કરો, દૂધનો આહાર કરો તો વધારે શુભ સાબિત થાય. જી
બિલકુલ, અને આપણે ઉપવાસની તો વાત કરીએ, પરંતુ સાથે આપણે જે રીતે પૂજા અર્ચના કરતા હોઈએ છીએ ત્યાં માટે ભક્તો કયા મંત્રોચ્ચાર નો જ્યારે ઉચ્ચાર કરતા હોય ભગવાનને રીઝવવા માટે?
જો સોમવારની વાત કરીએ છીએ ત્યારે એક વિશેષતા બતાવી દઉં. શ્રાવણના પ્રત્યેક વારે અલગ અલગ ગ્રહની પણ શિવજીની સાથે પૂજા કરવામાં આવતી હોય છે. દાખલા તરીકે સોમવારનો સોમવાર છે તો એ દિવસે ચંદ્ર ભગવાનની આરાધના કરવામાં જેની કુંડલીમાં ચંદ્ર નબળો હોય એ સાનુકૂળતા. મંગળવારે મંગલા ગૌરીના વ્રતની સાથે સાથે સોમવાર કહેવાય છે તમે મંગળની પણ આરાધના કરો, તમારે ઋણ મુક્તિ થાય, મંગળ ગ્રહ અનુકૂળ થાય. એ તો બુધ, ગુરુ, શુક્ર, શનિ અને રવિવાર આ બધા દિવસોમાં ભિન્ન ભિન્ન જે ગ્રહો છે એની આરાધના કરાતી હોય છે. સોમવારની વિશેષ વાત કરીએ છીએ ત્યારે શ્રાવણનો આ સોમવાર, આજના દિવસે શિવજીની આરાધના કરવા માટે સૌથી પહેલાં તો દૂધનો અભિષેક કરવો જોઈએ. ભગવાન શિવ શિવ ઉપર દૂધ પણ કોનું હોવું જોઈએ? તો ગાયનું દૂધ હોવું જોઈએ. કોઈ પણ દૂધનો અભિષેક શાસ્ત્રની મર્યાદા પ્રમાણે ઉચિત નથી. તો તમે શ્રાવણના સોમવારના દિવસે ગાયના દૂધનો શિવલિંગ ઉપર અભિષેક કરો. તે સમયે પૂર્વ ભગવાન શિવના રુદ્રીના મંત્રો પાઠ થવા જોઈએ, અથવા નથી ફાવતા તો મહિમ્ન સ્તોત્રનો પાઠ કરી શકે, દરિદ્ર દહન શિવ સ્તોત્રનો પાઠ કરી શકે, કોઈ પણ રીતે શિવની રુદ્રાભિષેક કરી શકે. આ ઉપરાંત શિવની પૂજાની જોઈએ તો મંત્રોની વાત કરી છે તો વિશેષ કરીને મંત્ર છે મૃત્યુંજય મંત્ર. શિવને પ્રસન્ન કરવા માટે સૌથી સુલભ અને સહજ મંત્ર છે મૃત્યુંજય મંત્ર. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. આ પૌરાણિક મૃત્યુંજય મંત્ર છે. જો વૈદિક મંત્ર તમારે ઉચ્ચારણ કરવું હોય તો ઓમ ત્રંબકમ જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. આ સાથે તમે પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય આનો જાપ કરી શકો. લઘુ મૃત્યુંજય મંત્ર ઓમ હૌમ જુમ સહ, આ મંત્ર પણ બહુ મહત્વપૂર્ણ સાબિત થયો છે શિવની આરાધના માટે. તો શ્રાવણના સોમવારમાં જ્યારે હવે વાત કરી, તમારા ગ્રહો પણ ખરાબ છે, તમારો ચંદ્ર પણ ખરાબ છે અને એને સાનુકૂળ કરવો છે, શિવજીની આરાધના કરવી છે. શિવજીની આરાધના કરવાથી ચંદ્ર સ્વતઃ સારો થતો હોય, પણ વિશેષ કરીને સોમનાથાય નમઃ આ મંત્રનો જો જાપ કરવામાં આવે તો આપની મનસા, આપની મનકામના નિશ્ચિત પૂર્ણ થાય. અને ખાસ કરીને જ્યારે પણ જ્યારે રુદ્રાભિષેક કરો, શ્રાવણના સોમવારના દિવસે મંત્ર જાપ કરો, પૂજન અર્ચન કરો, તમારા ઘરમાં પણ નાનું શિવલિંગ છે એની ઉપર અભિષેક કરીને પણ કરી શકો. કારણ કે શ્રાવણ મહિનામાં શિવાલયોમાં ભીડ જોવા મળે, એમાંય સોમવારના દિવસે તો પગ મૂકવાની પણ જગ્યા ન હોય. તો આવી અવસ્થામાં જો દર્શન કરી શિવાલયમાં અને ઘરે તમારી પાસે શિવલિંગ છે એની પર અભિષેક કરી શકો, અથવા તો માટી એટલે કે પાર્થિવ શિવલિંગ બનાવી એની પણ આરાધના કરો છો અને તે સમયે ઓમ શ્રી સોમનાથાય નમઃ આ મંત્રનો કે મૃત્યુંજય મંત્રનો જાપ કરો છો તો આપની જે કંઈ પણ મનોકામના છે એ વગર કીધે પરિપૂર્ણ થઈ શકે છે. ભગવાન શિવ ઓઢરદાની છે, કેવલ એની શરણમાં જવાથી તમારી તમામ મનસા પૂર્ણ થાય. તો શિવની પાસે જતી વખતે પોતાની જાતને શિવમય બનાવી દેવી જોઈએ. જેમ કાર્યક્રમનું નામ છે શિવોહમ, તો શિવોહમ બની અને જ્યારે શિવની આરાધના કરીએ સોમવારના દિવસે તો તમારી તમામ ઈચ્છાઓની પૂર્તિ થાય. ગ્રહોના અધિપતિ જે ગ્રહ પીડા દૂર કરી શકે છે. જી
આશુતોષજી, આપે વાત કરી કે જે લોકો મંદિરમાં નથી જઈ શકતા, કારણ કે સોમવારે પણ જે શિવાલયો ભક્તોના ઘોડાપૂરથી ઉમટતા હોય છે, ત્યારે જે લોકો ઘરે પણ પૂજા કરે, ત્યારે આપણે વાત કરી કે પાર્થિવ પૂજા, શિવજીની પાર્થિવ પૂજાનું કેટલું મહત્વ રહેલું છે અને તે કઈ રીતે કરવામાં આવે છે?
જી હા, જે બહુ મહત્વનો સવાલ છે, પાર્થિવ પૂજા કેવી રીતે કરી શકે? મહત્વ મહત્વ એ એટલા માટે છે આનું કે કોઈ પણ વ્યક્તિ સરળતાથી આ શિવલિંગની પૂજા બનાવી શકે, શિવલિંગ બનાવી શકે પાર્થિવ. એના માટે નદીની અથવા તો તળાવની ચીકણી માટી હોય એને લાવી એમાં ચંદન, પંચામૃત, ગંગાજળ, ગાયનું દૂધ આ બધું ભેળવી અને એને મસળી અને એ કહેવાય છે કે સરસ એવી તૈયાર કરવી જોઈએ જેમાંથી કોઈ મૂર્તિનો આકાર આપી શકાય. અને ત્યારબાદ ઓમ નમઃ શિવાય આ મંત્રનું ઉચ્ચારણ કરતા કરતા એમાંથી શિવલિંગ બનાવવા જોઈએ. નાના નાના શિવલિંગ બનાવી શકો એક આંગળી જેવડા, અથવા તો મોટું એક શિવલિંગ બનાવી એની આરાધના, એની પર અભિષેક કરી શકો. આ પાર્થિવ શિવલિંગ એટલા માટે છે કે બધું બ્રહ્માંડની તમામ ઉર્જાઓ, આપણે જે બ્રહ્માંડમાં છીએ, આપણે જે ગ્રહ ઉપર છે, પૃથ્વી ઉપર, એ બધું મૃણમય છે, એટલે માટી ઉપર આધારિત છે. તો જીવનનું ચક્ર માટીથી શરૂ થઈ માટીમાં વિલીન થાય છે અને માટે કરીને આજે ઓઢરદાની શિવ પ્રલયં કરતા જે છે એનું આધિપત્ય મૃણ સાથે એટલે માટી સાથે જોડાયેલું છે. તો એના કારણસર પાર્થિવ પૂજાનો વિશેષ મહિમા છે. અને આપણા શાસ્ત્રોમાં જ્યારે ધાતુઓની પ્રતિમાઓ નહોતી તે સમયની વાત કરીએ તો આ મૃણમય માટીની પ્રતિમાઓ બનાવી પૂજા કરવામાં આવે ત્યારે બધું વિસર્જન કરવામાં આવે છે. તમે ભાદરવામાં ગણેશજી લાવતા હો, દુર્ગાજીની પ્રતિમા લાવતા હો, એવી જ રીતે ભગવાન શ્રાવણ માસની અંદર ભગવાન શિવની પાર્થિવ એટલે માટીની પ્રતિમા બનાવી એની પૂજા અર્ચના કરવી જોઈએ વિધિસર, અને જ્યારે પૂજન પૂરું થાય એટલે વિસર્જન કરીને જળમાં પ્રવાહિત કરવામાં આવે છે. એટલે ફરીથી નવસૃજન અને ફરીથી વિસર્જન, આખા બ્રહ્માંડનો સૃષ્ટિક્રમ જે છે, સૃજન અને વિલય, સૃજન અને વિલય, એ આ પ્રતિમાની પૂજન સાથે છે. એટલે તમારા જીવનના જે કંઈ પણ પાપ કર્મ છે એ બધા વિલીન થઈ જાય અને નવી સકારાત્મકતાનું સૃજન થાય, એના માટે પાર્થિવ શિવલિંગની પૂજા કરવામાં આવે છે.
જી બિલકુલ. અને જ્યારે આપણે વાત કરી રહ્યા છે પાર્થિવ પૂજાની નહીં, ત્યારે આપણે મંત્રોચ્ચારની વાત કરી તમે, તો સાથે જ્યારે શિવલિંગની આપણે પૂજા કરતા હોય છે ત્યારે કયા દ્રવ્યો ભગવાનને રીઝવવા માટે અને સાથે પૂજા કરવા માટે વાપરવામાં આવતા હોય છે?
દ્રવ્યોની જ્યારે વાત કરવામાં આવે તો દરેક દ્રવ્યોનો અલગ અલગ મહિમા છે. ખાસ કરીને જ્યારે શિવજીને પ્રસન્ન કરવા હોય તો અભિષેક કરવા માટેના દ્રવ્યોની વાત કરીએ તો સૌથી ઉત્તમ કયું છે? ગોદુગ્ધમ, ગાયનું દૂધ. ગાયના દૂધથી રુદ્રાભિષેક કરવો જીવનની અંદર યશ કીર્તિની પ્રાપ્તિ કરાવે છે. ગાયના દૂધમાં જો સાકર ભેળવી નાખવામાં આવે અને એનાથી જો અભિષેક કરવામાં આવે તો મેધા પ્રાપ્તિ, સમેધાવાન ભવતી, અર્થાત એનાથી બુદ્ધિ વિવર્ધન થાય છે, બુદ્ધિ વિસ્તૃત થાય, જ્ઞાનની પ્રાપ્તિ થાય. એટલા માટે દૂધમાં સાકર ભેળવી બાળકો દ્વારા અભિષેક કરાવો. જો કોઈ બીમારી બહુ રહેતી હોય, બીમારીમાંથી મુક્તિ ન મળતી હોય તો જલનો અભિષેક, કારણ કે તાવ એવી વસ્તુ છે શરીરમાં તાપમાન વધારતું છે. કહેવાય છે કે જળના અભિષેક દ્વારા પૂજા કરવામાં આવે શિવની તો એ જ્વરાદિ રોગ એટલે તાવ વગેરેમાંથી મુક્તિ મળતી હોય છે. તીર્થની પુણ્યફળ, તીર્થયાત્રા કરી શકતા નથી પણ તીર્થનું જળ તમારા ઘરમાં હોય તો એ તીર્થ જળ યુક્ત જળથી જો અભિષેક કરવામાં આવે તો તીર્થ સ્નાનનું પુણ્યફળ પ્રદાન કરે છે. આ ઉપરાંત વાત કરીએ કોઈને વૈભવની ઈચ્છા હોય, જેનું વાહન સુખની ઈચ્છા હોય, તો ઈચ્છાઓની તો પરિપૂર્તિ મનુષ્યની થતી જ નથી, પણ એ પરિપૂર્તિ માટે તમે અમુક અમુક દ્રવ્યોથી અભિષેક કરી શકો. જ્યારે દહીંથી અભિષેક કરીએ છીએ તો દહીંથી અભિષેક કરવાથી રથ પ્રાપ્તિ, અર્થાત તમારા જીવનમાં સુખાકારીની પ્રાપ્તિના આશીર્વાદ મળે. ધન સ્થિરતા, ઘણી વખત એવું બને કે લાખો કમાઈએ છીએ બચતું કંઈ નથી હોતું, તો દહીંનો અભિષેક જો શિવલિંગ ઉપર શ્રાવણ મહિનામાં કરવામાં આવે તો ઘરમાં ધન સંચયના આશીર્વાદ મળે છે. હવે ઘણા લોકો તનતોડ મહેનત કરતા હોય છે, કમાય છે પણ બચતું કશું નથી અને ઘણી વખત આવકના સ્ત્રોત જ જોવા નથી મળતા. તો આવી અવસ્થામાં શેરડીનો રસ, જેમાં આદુ લીંબુ ન હોય એવો કેવલ ને કેવલ શેરડીનો રસ, એના દ્વારા રુદ્રાભિષેક કરવામાં આવે તો લક્ષ્મી પ્રાપ્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત તમારી પ્રોપર્ટી છે એને લાભ લેવો હોય તો એના માટે તમે મધ દ્વારા અભિષેક કરી શકો. નોકરી મળતી નથી અથવા નોકરીમાં ગમે તેટલી મહેનત કરવા છતાં પ્રમોશન થતું નથી, પણ મહેનત કરો છો ને છતાં નથી થતું, તો તમે મધનો પ્રયોગ કરી શકો, મધ દ્વારા અભિષેક કરી શકો. તે સમયે દરિદ્ર દહન શિવ સ્તોત્રનો જો પાઠ કરો તો લાભ મળે. આ ઉપરાંત મગ છે, મગને દળી અને એમાં પાણી નાખીને એનું જે જળ છે, મગવાળું જળ, એનાથી અભિષેક કરીએ છીએ તો વૈભવ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. બુધ ગ્રહ અનુકૂળ બને છે. જવવાળા જળથી જો અભિષેક કરવામાં આવે છે બીમારીઓમાંથી મુક્તિ મળે છે, યશની પ્રાપ્તિ થાય છે. એમ ભિન્ન ભિન્ન પૃથક પૃથક જળ તમારું માન સન્માન વધારે છે. આ ઉપરાંત તમે ચંદન અને અત્તરવાળા જળથી અભિષેક કરો તો જીવન શુક્ર અનુકૂળ બને અને પ્રોસ્પેરિટી જે છે એને અટ્રેક્ટ કરે છે તમારી તરફ. તમારી તરફ બ્રહ્માંડની જે ઉર્જાઓ છે, સકારાત્મક ધન, વૈભવ, ઐશ્વર્ય, માન સન્માન એ જાગૃત થતી હોય છે. તો ભિન્ન ભિન્ન દ્રવ્ય પ્રમાણે આવા તો પંચ્યાસી પ્રકારના દ્રવ્યો છે જેનાથી શિવલિંગ ઉપર રુદ્રાભિષેક કરવાથી ભિન્ન ભિન્ન પ્રકારના લાભ પ્રાપ્ત કરી શકાય છે. જી
જી બિલકુલ. અને જે રીતે આપે પણ જે દ્રવ્યો સાથે કઈ પૂજા કરવાથી શેના લાભ થઈ શકે, કઈ રીતે ભગવાન શિવની જે આશીર્વાદ રૂપી ફળ પ્રાપ્ત થાય તેના વિશે પણ આપે જણાવ્યું. હવે આશુતોષજી, સોમવારે વ્રત કરવામાં આવતું હોય છે, તો સોમવારે શ્રાવણ મહિનામાં ખાસ કરવામાં આવતા જે વ્રત હોય છે તે શું કહેવાય છે અને તેનું કેટલું મહત્વ રહેલું છે?
જી બિલકુલ, સોમવારના દિવસે ઘણા બધા વ્રતો થતા હોય છે. ખાલી શ્રાવણના સોમવારની જ વાત કરવામાં આવે તો સૌથી મહત્વપૂર્ણ વ્રત છે શિવામૂઠ વ્રત. અર્થાત શિવલિંગ ઉપર એક મુઠ્ઠી ધાન્ય ચડાવવાનો મહિમા છે અને એમાં પ્રત્યેક સોમવારે ભિન્ન ભિન્ન ધાન્ય હોય છે. પ્રથમ સોમવાર એટલે ચોખા, એક મુઠ્ઠી ચોખા શિવલિંગ ઉપર અર્પણ કરવા છે. પહેલા પૂજા કરવી, પૂજા કર્યા બાદ બેલપત્ર વગેરે અર્પણ કર્યા બાદ છેલ્લે એક મુઠ્ઠી ચોખા અક્ષત હાથમાં રાખી અને મૃત્યુંજય મંત્ર કે શિવસ્તોત્રનો પાઠ કરી આ જ રીતે મુઠ્ઠીથી શિવલિંગ ઉપર અર્પણ કરવામાં આવે છે, તો એને શિવામુઠ કહેવાય. આ કરવાથી જીવનમાં ઐશ્વર્યની પ્રાપ્તિ થાય, ધન વૈભવની પ્રાપ્તિ થાય, કારણ કે શિવજી જે છે એ સમસ્ત ધાતુઓના, સમસ્ત તત્વોના, સમસ્ત વૈભવના દાતા છે. તો એક મુઠ્ઠી ચોખા પ્રથમ સોમવારે, બીજો સોમવાર હોય ત્યારે તલ ચડાવવામાં આવે છે. એક મુઠ્ઠી તલ અર્પણ કરવા જોઈએ. તલ ત્રણ પ્રકારના છે. પહેલા છે જે મહત્વપૂર્ણ, સૌથી મહત્વના તલ કયા છે, લાલ તલ. ત્યારબાદ બીજા નંબરમાં કાળા તલ અને ત્રીજા નંબરમાં સફેદ તલ. તમારી પાસે જે પણ તલ હોય એ તલનો પ્રયોગ કરી આ સેવામુઠ કરી શકો. તે સમયે શિવ દરિદ્ર દહન સ્તોત્ર અથવા તો શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કર્યા બાદ આ મુઠ્ઠી અર્પણ કરવી જોઈએ, જેનાથી જીવનમાં ચાલતી નાની મોટી જે સમસ્યાઓ છે એનું નિરાકરણ થાય. તલ વિષ્ણુ ભગવાનના કહેવાય છે પ્રસ્વેદમાંથી પ્રગટ થયા છે, એટલે નારાયણના આ પ્રસ્વેદના કારણે શિવજીને અતિશય પ્રિય છે. તો એક મુઠ્ઠી તલ અર્પણ કરવાથી જીવનમાં તમામ પ્રકારની સમસ્યાઓનું સમાધાન થાય છે. જ્યારે શ્રાવણનો ત્રીજો સોમવાર હોય, ત્રીજા સોમવારે એક મુઠ્ઠી મગ અર્પણ કરવામાં આવે છે અને મગ ભગવાનની વિશેષ પ્રિય છે. મગ બુધનું પણ એક દ્રવ્ય કહેવામાં આવ્યું છે, તો બુદ્ધિ વિવર્ધન કરે છે, વૈભવની પ્રાપ્તિ કરાવે છે અને આ જ રીતે જીવનમાં તમારા જે પાપ કર્મ હોય એ પાપ કર્મ કપાતા જતા હોય છે. ચોથો સોમવાર તો કહે છે એક મુઠ્ઠી જવ અર્પણ કરવા જોઈએ. એક મુઠ્ઠી જવ અર્પણ કરવાથી ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. જો પાંચમો સોમવાર કોઈ શ્રાવણમાં હોય, જેમ કે આ વખતે છે, તો એ દિવસે જવનું સત્તુ, જવને શેકી અથવા તો ચણાને શેકી અને એનો પાવડર કરી દેવામાં આવે અને એ એક મુઠ્ઠી અર્પણ કરવામાં આવે તો કલ્યાણની પ્રાપ્તિ થતી હોય છે. તો આ શિવામુઠ વ્રત તમે શ્રાવણના સોમવારે કરી શકો. આ ઉપરાંત તમે શ્રાવણના સોમવારના દિવસે ચંદ્રની વાર્તા એટલે સોમનાથ મહાદેવની જે વાત છે એની શ્રવણ કરીને ઉપવાસ કરો છો તો તમારો ચંદ્ર અનુકૂળ બને છે. જીવનની જેટલી પણ બીમારીઓ છે, કારણ કે ચંદ્રને બીમારીનું શ્રાપ હતો ક્ષયરોગ, તો એમાંથી મુક્તિ માટે શિવની આરાધના કરી, એટલા માટે સોમવારના દિવસે જો તો વ્રત કરો છો અને ચંદ્રની આ સોમનાથની વાર્તાને શ્રવણ કરો છો તો બીમારીઓમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત તમે જીવનની અંદર સુયોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ માટે પણ શ્રાવણના સોમવારે પૂજન અર્ચન કરી શકો. તો આ દિવસે વ્રત રાખવું મહત્વનું છે. વ્રતનો મતલબ થાય છે એક નિયમ રાખી પૂજન અર્ચન કરવું અને એમાંય જો શરીરને સાત્વિક રાખવું, શુદ્ધ રાખવું, તો એના માટે થઈને મિતાહાર અથવા તો સાત્વિક આહાર ગ્રહણ કરવો અને એમાં પણ ખાસ કરીને જો કેવલ ફલનો આહાર કરવામાં આવે, પ્રાકૃતિક રીતે ઉત્પન્ન થયેલા ફળોનો આહાર કરવામાં આવે તો આ વ્રત શત પ્રતિશત તમારા માટે કલ્યાણકારી સાબિત થતું હોય છે. જી
આશુતોષજી, આપે શરૂઆતમાં કીધું કે દરેક દિવસ આમ તો શ્રાવણ મહિનાના જે છે તે પવિત્ર માનવામાં આવતા હોય છે, પરંતુ આપણે સોમવારની વાત કરી રહ્યા છે ત્યારે સોમવાર ખાસ કેમ માનવામાં આવે છે, તેના પાછળની કઈ વાર્તા રહેલી છે?
સૌથી પહેલાં મેં શરૂઆત કરી ત્યારે પણ કહ્યું કે શ્રાવણ માસનો સોમવાર બહુ મહત્વનો છે. એ કોઈ પણ સોમવાર શિવજીને પ્રિય છે, કારણ કે જ્યારે સોમવાર દરેક જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે દરેક તિથિના, દરેક નક્ષત્રના, દરેક યોગના, કરણના, વારના દેવતાઓ નિશ્ચિત છે. જેમ કે સોમવાર છે તો સોમવારના અધિપતિ કોણ છે? શિવજી છે. તો સોમવારના અધિપતિ જ શિવ છે, તો શિવ સોમવારના દિવસે તમે આંખો મીચીને શિવજીની આરાધના કરી શકો, જલ્દી ત્વરિત ફલદાયી થાય છે. એવી જ રીતે તમે તિથિઓની વાત કરીએ તો કૃષ્ણ પક્ષની અષ્ટમી, બંને પક્ષની તેરસ, ચૌદસ અને અમાસ, આ તિથિ શિવજીના એના અધિપત્યમાં આવે છે. તો કોઈ પણ ચૌદસે, કોઈ પણ તેરસે, તેરસને પ્રદોષનું વ્રત હોય છે, પણ શિવજીને પ્રસન્ન કરવા માટેનું વ્રત છે, કારણ કે એ દિવસના એ અધિપતિ છે અને આ મહિનાના પણ અધિપતિ. જ્યારે શ્રાવણનો સોમવાર હોય અને એમાંય જો તેરસ, ચૌદસ કે અમાવસ આવતી હોય તો એનો મહિમા વધે, અને એમાંય શ્રાવણમાં છે આ મહિમા અનંત ગણું વધી જાય. જ્યારે શ્રાવણના સોમવારના દિવસે શિવ ઉપાસના કરીએ છીએ ત્યારે શિવનું સંપૂર્ણ મહાત્મ્ય, શિવની સંપૂર્ણ ઉર્જા તમે પ્રાપ્ત કરી શકો, કારણ કે એ શ્રાવણનો મહિનો પણ શિવનો, શ્રાવણનો સોમવાર પણ શિવનો. તો આ દિવસે તમે જ્યારે શિવની આરાધના કરો તો જલ્દીથી ફલીભૂત થતી હોય છે. તો માટે કરીને આનો મહિમા છે. અને સાથે સાથે વાર્તાની તમે વાત કરો છો તો ચંદ્ર, જેને દક્ષ પ્રજાપતિ તરફથી શ્રાપ હતો કે એને સત્યાવીસ પત્નીઓમાં કેવલ રોહિણી સાથે વધારે કહેવાય છે વાત્સલ્ય કે પ્રેમ ભાવ રાખતા અને બીજી જે સ્ત્રીઓ છે એમને વધારે અવગણતા. ત્યારે દક્ષ એમને સમજાવે કે તમારી સત્યાવીસ સત્યાવીસ તમારી સ્ત્રીઓ છે, દરેકની સાથે સમાન ભાવ રાખવો જોઈએ, પણ ચંદ્રને વિશેષ પ્રિય રોહિણીજી, તો રોહિણી સાથે જ એમનો સંવાદ અને પ્રેમ ભાવ રહે, એનાથી ક્રોધિત થઈ અને દક્ષે એમને શ્રાપ આપ્યો તો ક્ષય રોગનો, તમે ક્ષીણ થઈ જાઓ, ઉર્જા ક્ષીણ થઈ જાઓ. અને આ શ્રાપના કારણે પીડિત થઈ અને એ જ્યારે બધા દેવતાની શરણમાં ગયા, કોઈએ કહ્યું કે આમાંથી હવે મુક્તિ ન મળી શકે, કારણ કે દેવોના અધિપતિ છે પ્રજાપતિ, અને તમે એક જ બચાવી શકે છે કે પ્રજાપતિના પણ અધિપતિ છે એવા ભગવાન રુદ્ર. તો રુદ્રની શરણમાં જાઓ અને એમની શરણ લેવા માટે તમારે જવું પડશે એવી જગ્યા ઉપર જ્યાં ચારે બાજુમાં શાંતિનું વાતાવરણ. ત્યારે એમને આખું બ્રહ્માંડનું કેન્દ્ર જોઈ યોગ્ય સ્થાન પસંદ કર્યું જે પ્રભાસ પાટણ, ત્યાં સોમનાથ જ્યાં કહીએ ત્યાં તે જગ્યાએ ચંદ્રએ ત્યાં વર્ષો સુધી તપશ્ચર્યા કરી અને તપશ્ચર્યાથી પ્રસન્ન થઈ ભગવાન શિવ પ્રગટ થયા અને વર માગવા કહ્યું. ત્યારે ચંદ્રએ વર માગ્યું છે કે આ રોગમાંથી મને મુક્તિ મળે, અને ત્યારબાદ સંપૂર્ણ તો મુક્તિ ન થઈ શકે પણ તમારી કલા વધશે અને ઘટશે, એ પ્રકારના આશીર્વાદ પ્રદાન કર્યા, જેના કારણે આપણે તિથિનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. ત્યારબાદ એને કહ્યું કે ભાઈ તિથિઓનું જ્ઞાન આવ્યું તો વાર પણ નિશ્ચિત થશે, તો બીજો વાર જે છે સોમવાર આવે છે.
ચંદ્રનો વાર નિશ્ચિત થયો છે તો ચંદ્રના અધિપત્યને સ્વીકાર કર્યું છે. ચંદ્રે શિવજીનું આધિપત્ય સ્વીકાર કર્યું એટલે એ દિવસના અધિપતિ ભગવાન રુદ્ર બન્યા. એટલે સોમવારના દિવસે કે જેને સંસ્કૃતમાં ચંદ્રવાસર પણ કહેવાય છે, એ દિવસના અધિપતિ શિવ બન્યા છે. અને તે ઉપરાંત ભગવાન શિવે બધા સ્વીકાર કર્યા છે અને ત્યારથી શ્રાવણનો સોમવાર હોય કે કોઈ પણ સોમવાર હોય, શિવની આરાધના કરીએ એટલે શંકર ભગવાનના આશીર્વાદ મળે, તમારો ગ્રહ ચંદ્ર પણ સાનુકૂળ બને અને ચંદ્ર માતાનો કારક છે તો મા ઉમાના પણ આશીર્વાદ એ દિવસે સ્વતઃ પ્રાપ્ત થઈ જતા હોય છે. એટલે શ્રાવણના સોમવારે જો પૂજા કરવામાં આવે તો સંપૂર્ણ શિવ પરિવારની પૂજાનું પુણ્યફળ પ્રાપ્ત થઈ જાય છે.
જી બિલકુલ. આશુતોષજી, જે રીતે સોમવારનું આપણે મહત્વ દર્શાવી રહ્યા છે ત્યારે સોમવારે ભક્તોએ કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ અને શું ના કરવું જોઈએ?
શું ના કરવું જોઈએ તો જે વ્યક્તિઓ આખો શ્રાવણ કરતા હોય એ લોકો માટે પણ સમાન નિયમ છે, જે લોકો કેવલ ઉપવાસ એક દિવસનો કરતા હોય સોમવારનો, એના માટે પણ સમાન નિયમ છે. તામસિક આહારનો ત્યાગ કરવો, કારણ કે તામસિક આહાર તમે કોઈ પણ વ્રત કરો, પૂજન કરો, એના માટે બાધક છે. અને ખાસ કરીને શક્ય હોય તો આ શ્રાવણ મહિનો તમે લસણ ડુંગળી જેવા તામસિક આહારોને ત્યાગ કરો, એનાથી આગળના તે કહેવાની જરૂરત જ નથી. તો એ બધા આમ તામસિક આહારોનો ત્યાગ કરી વ્રત કરો. સાથે ખાસ એટલું કહેવાનું કે વ્રતમાં ફરાળના નામે વિચિત્ર વાનગીઓ ખાઈને બીમાર પડવાનું કાર્ય ન કરવું. જે શાસ્ત્રમાં નિર્મિત છે એ જ માર્ગનો પ્રસાદ ગ્રહણ કરો. શક્ય હોય તો તમે કેવલ ફ્રૂટ્સનો આહાર લઈ શકો, જે તમારા આરોગ્ય માટે પણ સારું છે અને તમારું વ્રત કરેલું ફલીભૂત થાય. અથવા જો નથી કરી શકતા તો એક ટાણું કરો, એક સમય ભોજન કરો અને આ રીતે વ્રત કરો તો લાભ મળે. હવે ઉપવાસ કરવો જે દિવસે એ દિવસે વાણીમાં નરમાશ હોવી જરૂરી છે. તંદ્રા ના આવે એના માટે વાણીમાં નરમાશ, જેથી ક્રોધ ના આવે તો તમારું વ્રત ફલીભૂત થાય. ક્રોધ, પવિત્રતા એ તમારા વ્રતના પુણ્યફળના નાશક છે. તો ખાસ કરીને ક્રોધ નહીં કરવો જોઈએ, અભક્ષ્ય ભક્ષણ નહીં કરવું જોઈએ, વાણીને વધારે પડતી કહેવાય ઉચ્છંગલ ન થવા દેવી, આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવું. તો સોમવારના દિવસે વિશેષ તો કંઈ નથી, આટલું સાચવી લો ને તોય તમારો સોમવારનું વ્રત આખા શ્રાવણ માસના પુણ્યફળને પ્રદાન કરવાવાળું બનશે. જી
જી બિલકુલ. આશુતોષજીને જે રીતે આપે જણાવ્યું આ કાર્યક્રમમાં, શિવોહમ કાર્યક્રમમાં, કે શ્રાવણના સોમવારનું કેટલું વિશેષ મહાત્મ્ય રહેલું છે અને ભગવાન શિવની આરાધના જ્યારે પ્રાપ્ત કરવી, જ્યારે આપણે આરાધના કરતા હોઈએ છીએ, શિવ રૂપી જે આશીર્વાદ છે તે પ્રાપ્ત કરવા માટે આપણે કયા મંત્રોચ્ચાર કરવા જોઈએ અને કેટલું શ્રાવણમાં આવતા સોમવારનું મહત્વ છે. આશુતોષજી, આપ અમારી સાથે આ કાર્યક્રમમાં જોડાયા તે બદલ આપનો આભાર.
જી, જય ભવાની, હર હર મહાદેવ.
તો શ્રાવણ મહિનાના આવતા વિશેષ સોમવાર ઉપર આજે આપણે વાત કરી શિવોહમ કાર્યક્રમમાં. હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.